નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં બન્યાન હેરિટેજ ફેસ્ટિવલનું આયોજન. મ્યુઝિક કોલેજ ખાતે મહારાણી ચિમનાબાઈની ઐતિહાસિક સિતાર અને દુર્લભ વાદ્યોનું ભવ્ય પ્રદર્શન યોજાયું. બન્યાન હેરિટેજ ફેસ્ટિવલ બે હજાર પચીસ અંતર્ગત વિશ્વ હેરિટેજ સપ્તાહ વડોદરા નિમિત્તે ઇન્ટેક વડોદરા દ્વારા વીએસસીડીએલ વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના સહયોગથી તથા Faculty of Performing Arts, Music College તથા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા દ્વારા દુર્લભ સંગીત વાદ્યોની પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન માટે વડોદરાના નાગરિકો અને સંગીત પ્રેમીઓ તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો છે. આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ મહારાણી ચિમનાબાઈજીની ઐતિહાસિક સિતાર તથા તાંજોર શૈલીની વીણા છે, જેને અત્યંત નજાકતથી અને ઐતિહાસિક મહત્વ સાથે પ્રદર્શિત કરવામાં આવી છે. સાથે જ દુર્લભ કાષ્ઠ તરંગ વાદ્ય પણ નિહાળવા માટે રાખવામાં આવ્યું છે, જે ઘણા મુલાકાતીઓ માટે પ્રથમવાર જોવા મળ્યું છે. મુલાકાતીઓએ આ બધા દુર્લભ અને પ્રાચીન વાદ્યોને નજીકથી જોયા બાદ અદ્ભુત આનંદ અને આશ્ચર્ય વ્યક્ત કર્યું છે. ખાસ કરીને રાજવંશીય વારસાને સાથે રાખતા મહારાણી ચિમનાબાઈના સિતાર તથા તાંજોર શૈલીની વીણાને જોઈ સાંસ્કૃતિક ગૌરવની ભાવના વધુ પ્રગટ થઈ છે. આ સંદર્ભે ડીન ગૌરાંગ પ્રોફેસર ગૌરાંગ ભાવસારે જણાવ્યું કે આ પ્રદર્શની વડોદરાની સાંસ્કૃતિક ધરોહર, રાજવંશીય સંગીત પરંપરા અને ભારતીય શાસ્ત્રીય સંગીતના સમૃદ્ધ વાદ્યોનો જીવંત પરિચય આપે છે. નાગરિકોને વિનંતી છે કે વધુમાં વધુ સંખ્યામાં ઉપસ્થિત રહી આ વારસાને નિહાળી અને સંરક્ષિત રાખવાની પ્રક્રિયામાં સહભાગી બને.
કાષ્ઠતરંગ એક આમ ગણીએ તો તરંગ ટાઈપનું ઇન્સ્ટ્રુમેન્ટ છે. રેર કહી શકાય, પણ ઘણું જૂનું પણ છે. એટલે આજે આ વડોદરાનું જે આપણી પાસે આ હેરિટેજ છે એના એક ભાગરૂપે આપણે આ મૂકીએ છીએ. તો કાષ્ઠતરંગ એ બહુ સ્પેશિયલ સીસમ વુડમાંથી બને અને એ બનાવવામાં બહુ મહેનત કરવી પડે, કારણ કે એને સૂરમાં લાવવા માટે ફાઇલિંગ કરી કરી અને નીચેથી સૂરમાં મૂકવાનું છે. પણ ત્રણેય સપ્તક આપણી પાસે એ રીતે બનાવેલા છે. અને જેમ જલતરંગ છે, કાષ્ઠતરંગ છે, ઇવન મોટા તરંગ પણ છે, પણ કાષ્ઠતરંગનું પોતાનું એક એનું અર્થી સાઉન્ડ માટે એ એનું અમુક જગ્યાએ લોકપ્રિયતા ઘણી વધારે છે. આ સીસમ વુડ સ્પેશિયલી સિલેક્ટ કરવું પડે, પછી એને ફાઇલિંગ કરી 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 ધીમે ધીમે બહુ મહેનત કરી અને બનાવવું પડે. અને એ મારા ઉસ્તાદને મેં હેલ્પ કરી અને અમે બનાવેલું વર્ષો પહેલાં, જે આજે પણ આમ ગણીએ તો અકબંધ છે ઘણું. અને બધી મેઇનલી બધા બધી જાતના રાગો વગાડવા માટે કાષ્ઠતરંગ.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે બનિયાન હેરિટેજ ફેસ્ટિવલ બે હજાર પચીસના અંતર્ગત આજે અહીંયા અમારા જે રેર ઇન્સ્ટ્રુમેન્ટ છે ફેકલ્ટીની અંદર, એનું ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું અને વડોદરાના ઘણા બધા આ જે અ, જે વિષય છે, હેરિટેજનો વિષય, એની સાથે સંલગ્ન લોકો અહીંયા અ, કોલેજની મુલાકાતે આવ્યા હતા. એ સિવાય અમારી ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ પણ મોટી સંખ્યાની અંદર જે એક્ઝિબિશન્સ અમારું રેર ઇન્સ્ટ્રુમેન્ટનું છે એને બધાએ જોયું, માણ્યું અને એના વિશેની જાણકારી પ્રાપ્ત કરી. ખાસ કરીને ફેકલ્ટીની અંદર આપણા વડોદરાના મહારાણી ચિમનાબાઈજીનું વીણા અને એ જે સિતાર વગાડતા હતા એ સિતારનું પણ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. એને જોઈ અને અ, આપણા બહુ જ અ, જે બધા જોવા માટે આવે એ બધા મિત્રો બહુ જ ઉત્સાહિત થયા અને એમની જે આખી વિષયની માહિતી છે એ અમારા પ્રાધ્યાપક મિત્રોએ આને અ, પ્રેષિત કરી. હું વડોદરાની કલાપ્રેમી જનતા અને જે હેરિટેજ સાથે જોડાયેલા લોકો છે એ લોકોને નમ્ર નિવેદન કરું છું કે આજે અગિયારથી પાંચ અને ચોવીસ તારીખે પણ અગિયારથી સાંજના પાંચ સુધી આ એક્ઝિબિશન ખુલ્લું રહેવાનું છે. આપ મોટી સંખ્યાની અંદર આવી અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર મહારાજા સયાજીરાવજી વખતની જે આખી આપણી લેગસી છે એને માણવા માટે હું નમ્ર અપીલ કરું છું. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.